અમરેલીના લીલિયા તાલુકા પંચાયતના સભ્યનો ભાજપ નેતાની સામે એક મોટો આરોપ. ખનીજ ચોરી મામલે ભાજપ નેતા વિપુલ દુધાત વિરુદ્ધ પ્રહાર કર્યા. તાલુકા પંચાયતના સભ્ય અલ્પેશ સોલંકીના આકરા પ્રહાર. ભાજપ નેતાએ ખનીજ ચોરી સામે સવાલ ઉઠાવ્યા. અલ્પેશ સોલંકીનો જવાબ, વિપુલ દુધાતના ગામ ક્રાંકચમાંથી સાવરકુંડલા સ્ટેટ હાઈવે માટે ખનન થયું હતું.
મેં બે દિવસ પહેલાં એક આપણા અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ દુધાતનો એક વિડીયો જોયો કે જેમાં તેમણે એક રેતી ભરેલું ડમ્પર રોક્યું હતું. ખૂબ સારી વાત કહેવાય કે ખનીજ ચોરી બાબતે તેઓ પણ જાગૃત છે. પણ મારે વિપુલભાઈને એટલું જ કહેવું છે કે આજથી દસ મહિના પહેલાં જ્યારે તમારા જ ગામમાં બે ફાર્મ રીતે ખનીજ ચોરી થઈ રહી હતી કે તમારા જ ગામના ડુંગરા, તમારા જ ગામની પડતર જમીન અને તમારા જ ગામના ગૌચરો ખોદી ખોદીને જ્યારે રંઘોળા સાવરકુંડલા હાઈવે બની રહ્યો છે, એ ઓમ કન્સ્ટ્રક્શન દ્વારા જ્યારે બેફામ ખનીજ ચોરી થઈ રહી હતી ત્યારે તમે કઈ નીંદરમાં સૂતા હતા?
મેં આજરોજ મને સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો મળ્યો, એમાં એણે એવા આક્ષેપો કર્યા છે કે હું આ પૈસા માટે કરી રહ્યો છું. પણ આ તાલુકાની અને જિલ્લાની જનતાને ખબર છે કોને કેટલા રૂપિયાની જરૂર છે, અને અમારી જે શાખ છે અને અમે જે લોકોના પ્રશ્નોને વાચા આપીએ છીએ તે કોંગ્રેસના આગેવાનોને અને અલ્પેશભાઈને ગમતું ન હોય તેના માટે.